હજીરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દા માલનો નાશ કરવામાં આવ્યો. સુરતના હજીરા પોલીસ સ્ટેશન ઝોન છ નાયબ પોલીસ કમિશનરની હદમાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ આજરોજ મોરાગામ સ્ટાર કોલોની પાસે એલએન્ડટી જતા રોડ જગ્યાએ ઝોન છમાં આવતા પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશન ગુનાનો મુદ્દામાલનો નાશ કરવા રાજેશ પરમાર નાયબ પોલીસ કમિશનર, વિક્રમ ભંડારી નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સિટી પ્રાંત surat શહેર તથા પાર્થ તલસાણિયા નાયબ કલેક્ટર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ ઓલપાડ પ્રાંત, નેહા સવાણી નાયબ કલેક્ટર અને ઝોન છના પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર હાજર રહ્યા. પ્રોહિબિશનના એકસો ઓગણપચાસ કેસ, ઇંગ્લિશ દારૂની કુલ બાટલી ચુમ્મોતેર હજાર બેતાલીસ, જેની કિંમત ચોરાણું લાખ સડસઠ હજાર છસો ને ઓગણએંસીનો દારૂનો નાશ કરવામાં આવ્યો.
અ, સાહેબ, આજે દારૂનો નાશ કરવામાં આવ્યો છે, ક્યાં છે અને કયા કયા પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે?
અ, surat શહેર પોલીસના ઝોન સિક્સમાં આવેલા સચિન, સચિન જીઆઈડીસી, ભેસ્તાન, ડુમસ, હજીરા અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો ટોટલ ચોરાણું લાખ સાહીઠ હજારનો વિદેશી દારૂના નાશની કાર્યવાહી આજે નશાબંધી અધિક્ષક અ, શ્રી તન્ના સાહેબ, અ, સિટી પ્રાંત શ્રી ભંડેરી સાહેબ તથા ઓલપાડ પ્રાંત શ્રી તલસાણિયા સાહેબ તથા સવાણી મેડમની હાજરીમાં અત્યારે કરવામાં આવી રહ્યો છે.
કેટલી ટોટલ બોટલ નંગ કેટલા છે?
આ ટોટલ કિંમત છે ચોરાણું લાખ સાહીઠ હજારની કિંમત છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.